Vadodara શહેરમાં હિન્દવી સ્વરાજ્યના પ્રણેતા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતી નિમિત્તે વિવિધ સંસ્થાઓ દ્વારા ભાવભર્યા કાર્યક્રમો યોજાયા. શહેરના અનેક વિસ્તારોમાં શિવાજી મહારાજને પુષ્પાંજલિ અર્પી તેમની વીરતા અને રાષ્ટ્રપ્રેમને યાદ કરવામાં આવ્યા. આ અવસરે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા શિવાજી મહારાજની પ્રતિમાની પૂજા અર્ચના કરી મહાઅભિષેક કરવામાં આવ્યો હતો. મંડળીના અધ્યક્ષ શ્રી ગૌરવ રમાકાંત પવડે દ્વારા આવનારી ગરમીને ધ્યાનમાં રાખી શહેરના વિવિધ વિસ્તારોમાં મૂંગા પશુ પક્ષીઓને સરળતાથી પીવાનું પાણી મળી રહે તે હેતુથી નિઃશુલ્ક માટીના કુંડાઓ એટલે કે બાઉલનું વિતરણ કાર્ય શરૂ કરવામાં આવ્યું. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક અંદાજે બે હજાર જેટલા માટીના કુંડાઓનું વિતરણ કરી પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સેવા કાર્યને Vadodara શહેરની સેવાભાવી જનતાનો સારો પ્રતિસાદ મળ્યો હતો. આ રીતે જન્મજયંતીનો પ્રસંગ માત્ર શ્રદ્ધાંજલિ પૂરતો ન રહી, પરંતુ સમાજ સેવાના ઉત્તમ ઉદાહરણરૂપ કાર્યક્રમોથી પણ ઉજવાયો.
આજ રોજ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી પર છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પર અભિષેક કર્યા બાદ આજથી Vadodara શહેરમાં વિવિધ જગ્યા ઉપર કુંડા, માટીના કુંડાનું વિતરણ ચાલુ થયેલ છે, જે છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિન એટલે ત્રણ એપ્રિલ સુધી આ અવિરત Vadodara શહેરની વિવિધ વિસ્તારોમાં થવા જઈ રહેલ છે. હું છત્રપતિ શિવાજી મહારાજનું નામ ઉચ્ચારણ કરતાં જ આપણને એક આદર્શ યુગ પુરુષની કલ્પના થાય છે, તેવા તે આદર્શ છત્રપતિ શિવાજી મહારાજ કે જેઓ નારી સશક્તિકરણની વાતો આજથી ચારસો વર્ષ પહેલાં જે સતત્યથી નિભાવેલી કે તેમની સેનામાં દીપાઈ બાંદલ, તેમની વહુ તારારાણી બાઈ સાહેબ અને એવી ઘણી બધી વીરાંગનાઓ હતી કે જેઓ યુદ્ધના મેદાનમાં પોતે લડતી હતી. છત્રપતિ શિવાજી મહારાજ એવા યુગ પુરુષ હતા કે જેઓ ખેડૂતોને વ્યાજમાંથી એટલે સાહુકારોમાંથી નિજાત અપાવવા માટે આઈન જિન્નસ કરની યોજનાઓ કરેલી. અને હું આપના તમામ મીડિયાને માધ્યમથી ને આપના જાગૃત શ્રોતાઓને વિનંતી કરું છું અને આજે અધિકારીઓ જે આ વૃક્ષારોપણનો કાર્યક્રમને આગળ વધાવતા હોય છે તો એમને એક વિનંતી કરું છું કે આપ વૃક્ષો વાવો છો તો એવા વૃક્ષો ના વાવો કે જમીનના લેવલનું ફક્ત પાણી ચૂસે પણ ઓક્સિજન ના આપે કે ફળ ના આપે. તો હું આગ્રહ એવી કરું છું કે એવા વૃક્ષો વાવો કે જે ફળ આપે. તમે ફળવાળા વૃક્ષો વાવશો તો પક્ષીઓ કોના ઉપર નિર્ભર રહેશે નહીં અને કુદરતે એમને એનો એ અધિકાર આપેલો છે, તો એનાથી આપણે વંચિત કરશો નહીં. હું આપના શ્રોતાઓને કહું છું કે જે અધિકારીઓ આના પ્રતિનિધિઓ પછી જાગે, પણ આપના શ્રોતાઓને હું હાકલ કરું છું કે આપ પોતે પહેલાં જાગો ને બને તો આપણા ઘરના આંગણે એક ફળવાળું વૃક્ષ ચોક્કસ વાવો.
અને તેની જોડે હું છત્રપતિ શિવાજી મહારાજ વિશે એટલું જ કહું કે જે આજની સરકારો ઘર ઘર શૌચાલય માટેની વાતો કરે છે, પાણી બચાવો, વૃક્ષો વાવો, તે આજથી ચારસો વર્ષ પહેલાં શિવાજી મહારાજે કરેલું. શિવાજી મહારાજના રાયગઢ કિલ્લા પર હું આપના શ્રોતાઓને વિનંતી કરું કે પોતાના બાળકને લઈ જાય અને ત્યાં જુએ તો ત્યારે આજથી ચારસો વર્ષ પહેલાં શિવાજી મહારાજે ઘર ઘર શૌચાલયની યોજનાઓ બનાવેલી હતી. એવા દીર્ઘદ્રષ્ટિવાળા રાજા, જેને રાજા રાજા એટલે ગર્ભમાંથી પેઢીઓથી ચાલતા આવેલા રાજા ઘણા બધા છે, પણ ભારત ભૂમિને પણ વિશ્વમાં એક એવો રાજા છે કે જેને પ્રજાએ રાજા કરેલો. એટલે એવા છત્રપતિ શિવાજી મહારાજના આજે જન્મ જયંતિને હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે છત્રપતિ શિવાજી મહારાજ, ગુરુ ગોવિંદ સાહેબ, મહારાણા પ્રતાપ આવા દિવ્ય પુરુષોની જન્મ જયંતિને આપણે ઉત્સવ કરીએ અને આપણા ઘરના આંગણે એક દીવો જરૂર પ્રજ્વલિત કરીએ.